નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Akhand Gujrat યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો પાટડી ત્રણ હજાર ત્રણસો નેવુંથી ત્રણ હજાર પાંચસો છત્રીસ, મોરબી ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો, પોરબંદર બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર ત્રણસો પચીસ, રાપર ત્રણ હજાર ચારસો એકસઠથી ત્રણ હજાર પાંચસો એક, ભચાઉ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર પાંચસો દસ, ધ્રાંગધ્રા ત્રણ હજારથી ત્રણ હજાર છસો, સાવરકુંડલા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ત્રણ હજાર પાંચસો એક, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો અગિયાર, વિરમગામ બે હજાર સાતસો ચાલીસથી ત્રણ હજાર છસો પચીસ, સમી ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર પાંચસો સાઠ, કડી બે હજાર છસોથી બે હજાર આઠસો એક, બોટાદ બે હજાર ચારસો સિત્તેરથી ત્રણ હજાર છસો ત્રીસ, હળવદ ત્રણ હજાર એકસો પચાસથી ત્રણ હજાર છસો દસ, ડીસા ત્રણ હજાર ત્રણસો અગિયારથી ત્રણ હજાર ત્રણસો અગિયાર, થરાદ બે હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર સાતસો પચાસ, પાટણ બે હજાર પાંચસોથી ત્રણ હજાર છસો દસ, બાબરા બે હજાર છસો પચાસથી ત્રણ હજાર પાંચસો સાઠ, જામજોધપુર ત્રણ હજાર એકાવનથી ત્રણ હજાર પાંચસો અગિયાર, માંડલ ત્રણ હજાર ચારસો પચાસથી ત્રણ હજાર છસો પચીસ, અંજાર ત્રણ હજાર એકસો સાઠથી ત્રણ હજાર છસો, વાંકાનેર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો પચાસ, જામનગર બે હજાર બસોથી ત્રણ હજાર પાંચસો નેવું, હારીજ ત્રણ હજાર ત્રણસો એંસીથી ત્રણ હજાર છસો ચાલીસ, નેનાવા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો નેવું, અમરેલી ત્રણ હજાર ચાલીસથી ત્રણ હજાર પાંચસો પિચોતેર, જુનાગઢ ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર ચારસો પચાસ, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો, ખંભાળિયા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર પાંચસો પચાસ.